Gir Somnath જિલ્લાના વેરાવળ તાલુકાના પાંડવા ગામમાં એક પરિવાર માટે આનંદના પ્રસંગમાં કમોસમી વરસાદનો કહેર વરસ્યો હતો. રમેશભાઈ મારડિયાની બે દીકરીઓના લગ્ન પ્રસંગ દરમિયાન કુદરતી ભારે પવન અને વરસાદનું વિઘ્ન નાખ્યું હતું. ગઈકાલે સાંજના સમયે અચાનક ભારે પવન સાથે વરસાદ તૂટી પડ્યો હતો. મિની વાવાઝોડા જેવી સ્થિતિએ લગ્ન મંડપ અને સમિયાણાને ધરાશાયી કરી દીધા હતા. આ ઘટનામાં બંને દીકરીઓનો વિદાય પ્રસંગ પણ યોગ્ય રીતે ઉજવી શકાયો નહીં. જો કે આ અણધારી કુદરતી આફતમાં કોઈ જાનહાનિ ન થતાં પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો છે. આ ભારે પવન અને વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.